ખાવાનું ખાવાનું બનાવવાનું. અમારા ગામડામાં તો આવું હોય કા, ત્યાં સુરતની જેમ ભાખરી ન હોય, અત્યારમાં રોટલા ને શાક જ હોય.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો પહેલાં તો બધાને હળ હળમાં ગુડ મોર્નિંગ. હાલો, હું તો સાંજે કપાળવા ગયા હતા ત્યારે હું તો વહેલા જાગી ગયો, બધા હુતા હે. હાલો એને જગાડ, હાલો એને જગાડી.
જય માતાજી કે બધાને. જય માતાજી, હવાર હવારના રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. કા તો હજી બધા હુતા છે ને અમારા હાર્દિકભાઈ જ વેલા જાગી ગયા હો મિત્રો.
હાલો આપણે જગાડી.
જોવો,
જાગો.
વેલા જાગી જાવ એમ કહી દે ખાલી, વેલા જાગી જાઓ. હાલો બીજા પાસે જાગી જાય, ઈ તો એને જગાડી દીધા. એમ કે તમારા કરતા વેલા જાગી ગયો. બે કાકાને જગાડી દો. એક કાકા અહીંયા હુતા છે, બે કાકા અહીંયા. ગોદરું ઉસકાઈ દે, ગોદરું ઉસકાઈ દે કાના.
આમ ભાસ કાકા
અહીંયા ભાવેશ કાકા હુતા છે ને બા અમારે કાકા સવાર સવારનો નાસ્તો બનાવવાની તૈયારી કરે છે.
દાદા શું નાસ્તો બનાવે મને ખબર.
હે, શું બનાવવાનું છે?
રીંગણા અને બટેકાનું શાક.
હા હા, અને અમાર ફૂઈ જો આમ વાળે છે કા, ને દાદા ખેતરમાં વયા ગયા. ને તાર પપ્પા શું કરે છે?
જાઓ હુતા.
કાલ કપાણો યથા ઉધળો તો થાકી ગયા છે, તો ઈ જો અત્યારમાં આરામ ઉપર છે. જો અહીં દેખાય, દી ઉગી ગયો છે, ઝાડો આડો આવી ગયો છે.
કેટલા મણ વીણીને આવ્યા?
હાર્દિક, ખાવાનું ખાવાનું બનાવવાનું.
હમ
અમારા ગામડામાં તો આવું હોય કા, ત્યાં સુરતની જેમ ભાખરી ન હોય, અત્યારમાં રોટલા ને શાક જ હોય.
મમ્મી
હા, પાછા હોઈ ગયા.
પાછા ઉગ્યા.
એ આકડી જાગશે બસ. હવે જગાડી તો દીધા છે એટલે હવે જાગી જાય. અહીં કે જવાનું છે ઉધડો કપાવવાનો કેતો કાના, આજે જવાનું છે હો.
જાગો તો
તો સા બની ગઈ છે, તો દાદાને દેવા જવાનું છે કે હાર્દિક?
હા,
તો જાવ તું ને પપ્પા સા દઈ આવો. તાર પપ્પા હાલો.
દાદા તો બતાતા નહીં, દાદાને
હે દાદા આમ વણમાં હશે, ગોતી લેવાના.
કાકા ક્યાં જાવ?
તમે ક્યાં જાઓ?
વિશાલ કાકા તમે ક્યાં જાઓ?
સાહેબ દૂધ લેવા તારે આવવું છે?
નહીં, અરે ચા દેવા જાવ.
સા દેવા.
તારે અત્યારે તો ચા દૂધ પીવાનું હોય ને.
વિશાલ કાકા જાય છે હાર્દિકભાઈ હાટુ સા દૂધ લેવા. સાસ દૂધ કે
આપણે જઈ ગઈ
અમે જઈએ છીએ દાદાને સા દેવા. અમારા દાદા પાણી વાળે છે, આપણે જાય છીએ સા દેવા.
ચા દેવા.
દાદા ક્યાં પાણી વાળે તને ખબર છે?
દાદા નહીં, આતા
વાડીમાં. આતા અને દાદા.
આતા પાછી વાળી.
હમ
પપ્પા, આજે આપણે કેટલું કામ છે. તમે છે ને, હે, કાલે કપડા લેવા ગયા હતા ને તો કેટલી ઘડી ભૂલી ગયા.
શું કામ કરવાનું? હમ હા
આજે કેટલું બધું કામ છે.
હમ
આજે પપ્પા વેલા વેલા.
હમ એ હું આવ્યું ધર્યો? હા, તો હળવું હળવું તો હાલ, મારા હાથમાં તો સા છે. હેલા છોકરા, હળવું હળવું લાય. આ સા તો અહીંયા છે, તો રબેકી લઈને ક્યાં જા?
ચા દેવા.
સા દેવા.
હું રકેવી ગઈ તો ચા દેવાનું.
હમ
દાદા કેમ ઓલા ઘરમાં ગયા?
દાદા હેમાં પાણી વાળા? ડુંગળીમાં?
દાદા નહીં હતા.
તો આતા ને દાદા.
જો આમડે
ઓ આતા, ઓ ચાય પીવા. આતા હાથ કર. એ આતા, સા પીવા.
આવે આવે.
હાથ કરીને તો
જો દાદાએ કીધું.
દાદાએ કીધું, ત્યાં કીધું તો આવશે. ત્યાં કીધું છે
જો આવે.
તો એ દાદા આવી ગયા પાવડો લઈને. પૂછતો હેમાં પાણી વાળતા દાદા? લેટ તો
હાર્દિકભાઈ, રોપમાન ડુંગળીમાન.
હા, ડુંગળી. આ તો હવે આતાને હાથ કર સા પીવા. કે હાર્દિક કરે તો જ, કે હાથ કરે તો જ મારે સા પીવી એમ કેતા હતા. હે, જો દાદાને ચા આપી દીધી. જો
આવો ચા પીવા, ચા પીવા આવો કે અતન કઈ.
દે આતાને રપે કીધી મોઢામાં ન નખાય.
જો એ ગાંડો માર.
એટલે વાહ ભાઈ, તું તો આદુ નાખીને લાવ્યો હું. હે સાવ એમ હોટલ ની બનાવી.
આદુ થતું. સુરત થી લાવ્યો. મારા કાકા જો આવે.
સુરત ને
મારા કાકા, પણ
ચા પીવો કેટલા તારે?
સા પીવો એલા?
મારા કાકા આવે.
હા, માથા કાકા ખડ લેવા આવે.
તારે પીવો કે?
હું પીને આવ્યો.
પીને આવ્યો.
હાલો.
જાય જાય આ લેતો નહીં જવું પડે ઠામડા ને એવું. હમ
હાલો ની.
આવી આદા વાળી કાયમ પાહો તો એવા થઈ જાય આદુ હાર્દિકભાઈ.
આવે. ઓલા માધા કાકા આવતા હતા ને.
એ આમ વટી ગયા તો ખડ લેવા.
ઓલે ઓલા કે તમને એનું વેરવાનું છે.
હમ શું કરો છો નયનભાઈ?
ખડ ભરવું છે.
ખડ ભરવું હે ને? હાટું ઢાંઢા હાટું ગા હાટું?
માલ હાટું બધાને વીરવાનું છે ને એટલે
હા,
ગાય હાટું ને.
ગાય હાટું. હા, ઘીન ગોળ ખાતો હશે ને?
હં.
હા, એટલે બળ છે. અમારે તો હાર્દિકભાઈ સા ને દૂધના હડોયા પિયા કરે, એમાં શું બળ હોય? હે,
આમ તો એને ગોળ ખાઈ.
હમ એક ગાંહડી વાટી લીધું હે અટાણમાં.
હા, હોય એક ગાડી વાઢી લીધું.
હા
લોક વાળું તૂટલું છે. હા, લોક વાળું. હા, તો ઈ જો ના પીડ્યું માં બોલી છે, પગ દીધો ને તોડી નાખ્યો હમણાં.
હા,
તો એક ગાડી થઈ ગઈ છે.
એક ગાંહડી થઈ ગઈ છે. વાહ વાહ, આ હળિયું બળિયું બધું વીણી લો. હાલો.
ચલો આ બધું વીણી લઈએ.
હમ આ કેટલી ઘડી ખડ હાલ છે? આખો દી વિધા એટલે ખડે
નહીં, આખો દી થોડું થાય, સવારનું નિરાય.
તો તો એક ભાઈ એક જ નહીં થાય એવું છે.
હા
તો તમે દાંતરડું લાવ્યા કે તાર તો મણો કાંટો તાર પપ્પા લાવ્યા છે.
હા, હું દાંતરડું લાવ્યો છું, પપ્પા લાવેલા હે.
હમ તાર પપ્પા તો અટાણ હટાણમાં કોચ બડાવે બબે કામ કરતા હતા તાર પપ્પા. હે, પાણી વાળતા જાય, પછી ખડ વાટતા જાય.
હા,
હે,
આ છે અમારો કપા.
એટલે હા, આ નયનભાઈ નો કપા કપા વીણી લીધો. ખાઈ લીધું કે બાકી છે?
ખાઈ લીધું,
હા, એટલે બળ થાય, અમારે ખાવાનું બાકી છે હજી.
ખાવાનું બાકી છે, અમે તો ખાઈ લીધું.
તમે ભાઈ વહેલા ઉઠો ને, અમે આઠ વાગે તો ઊભા થાય. અહીંયા હાલે છે પાણી. આ કેરા કોણ વાળે છે નયનભાઈ?
તો પપ્પા
એવું છે. દાવડા બાવડા જોવા જાવ કે એમનેમ કઠે કઠે?
જોવા જઈએ ને આમ તો દાવડા
હમ કે ભાઈ રામ ભરોસે વાળો છો.
દાવડા જોવા જઈએ.
હમ તને બધું ખેતીનું કામ આવડે એમ?
હા હા,
તો હાજે કેમ હુઈ ગયો તો કટર હાલતું દેવા?
ઊંઘ આવતી.
ઊંઘ આવતી હતી, હુઈ ગયો.
હા,
આમાં બધું ભેગું ન થાય હો ભાઈ.
હાલો મિત્રો, અમારે જો હાર્દિકભાઈ મીણા છે ખડ લેવા. તો હાર્દિકભાઈને આપણે પૂછ્યું, હાર્દિકભાઈ શું કરો છો?
ખટ
ખડ ચા પાણી પીધા કે બાકી છે?
પીધા ને
ન પીધા તો આપણી પાસે ચા છે, આપું?
નાઈ
હે, થોડાક પી લો ને.
નાઈ
એવું છે, નથી પીવા. તો તમે કેના માટે ખડ લેવા આવ્યા? હે, ગા હાટું? હા. હમ તો ખડ તો ભેગું કરો. હાલો. હમ હા, માધા કાકાએ તો બે કોળી કરી નાની નાની. કે કેટલી કરી માધા કાકાએ?
હું હું છે ને એ હું આમ ભેગી કરતો હતો.
હા, ભેગી નહીં, આમ ખડ લ્યો તો ખબર પડે કેમ ભેગું કરાય એમ.
આવું લેવાનું હોય.
ખેવા મળવાના હોય મોટા મોટા ઝાડવા.
એમ તો કઈ ભેગું થઈ રે ગા હાટું. હે?
આમ દઈડી કરવાનું.
હમ.
આમ જો ડોડા.
હા હા, એવા જ લેવાનો હો ભાઈ.
આવા જ લેવાના ને?
દોડા નહીં ખાવી.
હાર્દિકભાઈ કોળી કરી છે મોટી જબર, નહીં?
આ બધું લેવાનું છે.
હા, એ બધું લેવાનું. ના, અમારા હાર્દિકભાઈ ખડ વાઢે છે.
જો.
એટલે હા, એ તો તો ગા ધરાઈ જાય ને હમાય. હમ.
મોરનો અવાજ ક્યાંથી આવે?
ખેતરમાં બોલતા હોય ને.
આખું ખેતર સાફ કરવાનું.
હમ. એમ ન હોય. માધા કાકા કેમ ને દે છે? તો ખડ ભેગું કરે છે, ખરપેવાનું હોય. મોટું મોટું હોય ને ત્યાં વહી જવાય.
મોટું તો
ક્યાં મોટું છે?